નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચ જંબુસરથી જંબુસર તાલુકાના ટંકારી ગામમાં જ્યાં નાનકડા ભૂલકાઓ જે સ્થળે જ્ઞાન મેળવવા જાય છે ત્યાં આંગણવાડીઓની દયનીય હાલત જોવા મળી છે. ગામમાં આવેલી કેન્દ્ર નંબર 1 અને કેન્દ્ર નંબર 4 આંગણવાડીઓ જર્જરિત અવસ્થામાં છે, પરંતુ ખાસ કરીને કેન્દ્ર નંબર 1 અને 4ની હાલત ચિંતાજનક છે. આંગણવાડીમાં છતના પોપડા ખરી પડ્યા છે, ફ્લોરની ટાઇલ્સો ઉખડી ગઈ છે, નાસ્તાના રૂમથી લઈને શૌચાલય સુધી બધી જ વસ્તુ જર્જરિત જોવા મળી રહી છે. વરસાદની પરિસ્થિતિમાં તો પરિસ્થિતિ એટલી ખરાબ થઈ જાય છે કે બાળકોને બાજુની આંગણવાડીમાં ખસેડવામાં આવેલ છે, પરંતુ ત્યાં પણ પરિસ્થિતિ કંઈ જુદી નથી. વાલીઓની ચિંતા જોવા મળી છે આ વસ્તુને લઈને. આવી પરિસ્થિતિમાં વાલીઓ પોતાના બાળકોને આંગણવાડીમાં મોકલે તો મોકલે કઈ રીતે? જેથી કરીને વાલીઓ પોતાના બાળકોને આંગણવાડીમાં મોકલતા ખચકાય છે. ડર છે કે ક્યારે કોઈ મોટી દુર્ઘટના બની શકે છે. ટંકારી ગામના સરપંચે આ મુદ્દે સ્થાનિક તંત્ર પર આકરા પ્રહારો કર્યા છે. તેમનું કહેવું છે કે ભણશે ગુજરાત જેવા સૂત્રોચ્ચાર કરવાને બદલે ખરેખર નવા આંગણવાડી કેન્દ્રો બનાવવાની જરૂર છે. તેમણે આ માટે જંબુસર આઈસીડીસી એ સ્ટાફને પણ ટંકારી ગામે બોલાવી નવા આંગણવાડી કેન્દ્ર માટે જમીન ફાળવણીની તૈયારી દર્શાવી છે. તો તંત્ર પર સવાલો ઉઠ્યા છે કે આખરે ક્યાં સુધી આપણા ભાવિ નાગરિકોને આવી જોખમી પરિસ્થિતિમાં ભણવું પડશે? શું તંત્ર ગંભીર મુદ્દે કોઈ પણ નક્કર પગલાં લેશે કે પછી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે? ભાવિ કાર્યવાહી માટે આહવાન કરવામાં આવ્યું છે. આશા રાખીએ છીએ કે સમાચાર પ્રસિદ્ધ થતાની સાથે જ વહેલામાં વહેલી તકે તંત્ર જાગે, આંગણવાડીઓનું સમારકામ કરાવે અથવા તો નવી આંગણવાડીઓ બનાવવામાં આવે, જેથી બાળકો સુરક્ષિત વાતાવરણમાં શિક્ષણ મેળવી શકે અને ભણશે ગુજરાતના સૂત્રને ખરેખર રીતે સાર્થક કરી શકાય. બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ સાથે SD news Gujarati channel પર જંબુસર ભરૂચથી.
હું એક આંગણવાડી વર્કર છું. ટંકારી ગામ, જંબુસર તાલુકાના ઘટક 1ની ટંકારી કેન્દ્ર નંબર આંગણવાડીમાં વર્કર તરીકે ફરજ બજાવું છું. મારી આંગણવાડી 4 વર્ષથી જર્જરિત હાલતમાં છે, જેની કોઈ પણ જોગવાઈ નથી ને હું મારા ઘરે અન્ય સ્થળે 4 વર્ષથી બાળકોને બેસાડીને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપી રહી છું. અહીંયા આંગણવાડીની કોઈ સગવડ કરવામાં આવી નથી અને અહીંયા ઉપરથી પોપડા પડે છે, આ લાદી, દરેક વસ્તુ બિસ્તર હાલતમાં છે. માટે અહીંયા આંગણવાડીમાં રહેવું અને બેસવું, ઊભું રહેવું પણ સહેલું નથી, જોખમકારક છે. માટે આંગણવાડીની સગવડ કરી આપવા વિનંતી.
આજ રોજ ટંકારી બંદર ગામે નવી નગરીમાં બાલ સંસ્કાર કેન્દ્ર આવેલું છે અને એનું એ જર્જરિત હાલતમાં છે, તો એ મકાન વહેલાસર વેરાસર નવું બને, નવીકરણ થાય તો આવા નાના ભૂલકાઓ, આ જાહેર રસ્તો છે અને એને દૂર જવું પડે છે, એટલા માટે અહીંયા બાલ મંદિર થાય તો એ બહુ સારું કહેવાય.
સાહેબને અમને વિનંતી કે વહેલું બનાવી દે.
અને હવે આ જે મકાન છે એ ખંડેર હાલતમાં છે, જર્જરિત છે, તો સરકારને આ મારે આદેશ છે કે આ વહેલામાં વહેલી તકે ગામના સરપંચને પણ લખીને આપેલું છે અને એ વહેલામાં વહેલી તકે કરે એ જ અમારી નમ્ર અપીલ છે.
પોપડા પડે છે. સ્ટાર્ટ.
સરપંચ શ્રી ગ્રામ પંચાયત ટંકારી. આ અગાઉ અમે મીડિયાના માધ્યમથી આંગણવાડીની જે રજૂઆત કરી હતી, એ રજૂઆત માટે અમારી રજૂઆતને ધ્યાને લઈ આઈસીડીએસની બહેનો આજરોજ ટંકારી ખાતે આવેલ છે અને એની અંદર એ લોકોને જે આંગણવાડી માટે જે જરૂરી જગ્યાની પ્રોબ્લેમ હતો એ જગ્યા મેં બતાવેલી છે, જેથી કરીને હવે પછી એ લોકો કહેવામાં આવે છે કે ભાઈ, અમે આંગણવાડીનું કામ મતલબ કે હવેથી શરૂ કરીશું અને એ પ્રશ્ન અમારો આ તારીખે હલ થયેલો છે.
કેટલી આંગણવાડી છે ગામમાં?
કુલ ગામમાં 6 આંગણવાડી છે, પણ એની અંદરથી 5 આંગણવાડીનો મેં ઠરાવ આપેલો છે.
એટલે ઠરાવ કરીને આંગણવાડીમાં શું કંઈ પોપડા પડ્યા?
એ કંઈ જર્જરિત હતી એટલા માટે મેં ઠરાવ આપ્યો હતો.
હા હા. ને આજે જગ્યા જે તમે બતાવી.
એ ગ્રામ પંચાયત તળની જગ્યા છે બધી.
હા.